જય મામાદેવ. બધા ભાઈઓને રામ રામ ને મજામાં તો મજામાં જ છે. તો સવારના વાગ્યા 8 ને અમે ચા પાણી પીએ ને નીકળે ગયા. તો કટનીથી 20 કિલોમીટર કાપ્યા. આથી ભરે નાતા રાખી દીધી હતી કે રાતની ગાડી હાલતી ને આ રોડ ઉપર. તો હમણાં જો નીકળ્યા હતા તો એક ગાડી ઉતી રસ્તામાં, એનો માલ કાઢી લીધો તે પોલીસ વાળાનું બધા ઉતા ને રોડ ઉપર પડી હતી, ચોખા ભરેલ હતી, લગભગ 20-25 બોરી કાઢે ગયા. તો અમે તો રાતના ભરે નાખી દીધી કે અમારે તો કઈ ટેન્શન નહોતું, બોરા ઉતા તે કોઈ નીકળે ત્યાં નહોતા કોઈથી, તોય ખોટું ટેન્શન ન નહોતું લેવું, તે રાખી દીધી ને જો અટાણે નીકળ્યા. તો અમે કટનીથી bhopal જઈ રોડ ઉપર. તો bhopal અમારે આથી 350 કિલોમીટર સાગર રોડ ટ્રેન જાય હાઈવે ઉપર. તો અટાણામાં હજે 8 વાગ્યા તો એ ઝાકર હજી એવી ને એવી જ છે. હજે ઝાકર ઓછી થઈ ને તો આમાં બધે ચોખા જ દેખાય વાવેતર. તો આવો રોડ હે કટનીથી bhopal વાળો, 370 કિલોમીટર થાય. આવા જ રોડમાં હાંકવાની છે 370 કિલોમીટર સુધી. તો હાલો આગળ ભેગા થયું. તો અમારે આજ આખો દી આવા જંગલમાં જ રહેવાનું છે. તો એટલું જંગલ જ છે જ્યાં સુધી નજર પૂગે ત્યાં સુધી. વાંધી ભાગ્યા હતા. જોઈએ કાંક સુધી આવે. હજે 100 કિલોમીટર તો પાકું હોય, પણ પછી કેટલું આવે એ જોવાનું બાકી છે. તો કોક કોક વાહન આખું ભૂટકે છે, મોટરસાયકલ ને કોક ગાડી. બાકી આ રોડ ઉપર ટ્રાફિક તો મૂળ છે નહીં, કે આખો જંગલનો જ રસ્તો હોય, હોટલું કે કઈ છે જ નહીં. આજે આખો દી આમાં જ કાઢવાનો છે અમારે જંગલમાં.
તો અમે હજે bhopalથી હે 120 કિલોમીટર સેટા. સાગરમાં ઠાવકા ઘુમરા માર્યા, રસ્તો બંધ હતો, ફેરે ફેરે આવવું પડ્યું. તો સાગર પાસ કર્યું. હજે બપોરની વાત હતી, અટાણે પાસ કરી લીધું. અટાણે સાંજના વાગ્યા 6 ને અમારે થઈ ગયું હવે અંધારું. તો એવાથી અગરબત્તીને કરી, ટાયરું વાયરું ચેક કરી લીધા, ચા પાણી પીએ લીધા ને એવાથી નીકળીએ ધીરે ધીરે. તો bhopal પાસ કરે ને કાંઈક રાખવી જો હે, કે રાતી ગાડી હાલતી નથી mp માંથી. તો એ ટાણા હારે હાલો bhopal પાસ કરી લઈએ. હજે 10 વાગે તો bhopal પૂગ્યું, તો 11 વાગે હોટલી પૂગે જાય ઠેકાણે, તો ટેન્શન નહીં. હાલો તો એ આગળ ભેગા થાય. હું જય મામાદેવ. તો બધા ભાઈઓને રામ રામ ને મજામાં? તો મજામાં જ છે. ને સવારના વાગ્યા 7:30. તો આજ કંઈક ટાઈટ ઓછી છે, રાહત છે આજ અમારે. હમણાં તો ટાઈટ ભૂકા કાઢ્યા. અમે bhopal વટે ને રાજસ્થાની હોટલ હે, તો આ રાજસ્થાની હોટલી હે. તો હું ઉઠ્યો, ચા પાણી પી આવ્યો, ફ્રેશ થઈ ગયો ને સ્લેબ માર્યો. તો અમારો ભાઈ ઉઠ્યો, એ ગયો ચા પીવા. ને એ ચા પાણી પીએ ને આવે તો ધીરે ધીરે ભાગીએ. તો હાંજ થાય એટલે આજ તક ગુજરાતમાં ગીરે જાય હું. આજ કંઈ ટેન્શન નથી, કાલે ખાલી થઈ જાય. હાલોલ જવાનું હોય તે કાલે તો હાલોલ ઉગે જાય. તો અટાણામાં ઝાકરી છે ઠાવકી એવી. આકોરા હોટલ છે પાછળ, આ બાજુ હાઈવે છે. આ હાઈવે છે, આકોરા bhopal છે અને આ બાજુ છે ઇન્દોર. તો અટાણામાં આવું વ્યૂ છે અહીંનું. ને ઝાકરી જ આ બાજુ દેખાય, ઝાકરી ઠાવકી છે અટાણામાં. તો હાલા આગળ ભેગા થાય હું.